નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ મહત્વના સમાચાર. અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના શિયાળબેટ ગામના ત્રણ યુવાનો દ્વારા કેદારનાથની સાયકલ યાત્રા કરવામાં આવી. રાજુલા તાલુકાના શિયાળબેટ ગામના આ ત્રણ યુવાનો દ્વારા આજે આ યાત્રા શરૂ કરવામાં આવી, જેમાં ધર્મેશભાઈ બારૈયા, અશ્વિનભાઈ શિયાળ અને જીતેનભાઈ ગુજરિયા દ્વારા આ કેદારનાથની સાયકલ યાત્રા આજથી શરૂ કરવામાં આવી. અંદાજિત 25 દિવસ જેવી આ સાયકલ યાત્રામાં સમય લાગશે તેવું જણાવેલ. ત્યારે આ યાત્રાની શુભ શરૂઆત તેમણે રાજુલા શહેરના એસટી બસ સ્ટેન્ડ પાસેથી કરવામાં આવેલી. ત્યારે વૈભવ મોબાઈલના માલિક જયભાઈ અને તેમના સ્ટાફ દ્વારા આ યુવાનોને મોં મીઠું કરાવવામાં આવેલું. ત્યારે આ ત્રણેય યુવાનો આવી શ્રદ્ધા અને ભક્તિથી જાત્રા કરી રહ્યા હોય ત્યારે એસટી બસ સ્ટેન્ડ પાસે આવેલા ગોટીભાઈ ચાવાળાએ આ યુવાનોને ચા પાણી અને નાસ્તો પણ કરાવેલો. ત્યારે રાજુલા શહેરના ધારાસભ્ય હીરાલાલ સોલંકી દ્વારા આ ત્રણેય યુવાનોને નવી સાયકલો આપવામાં આવી હતી અને આ જ સાયકલો લઈ અને આ ત્રણેય યુવાનો પોતે કેદારનાથ જવા નીકળેલા. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા સમાચાર માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
શિયાળબેટથી સાયકલ યાત્રા કેદારનાથ જાય છે. એ સાયકલ હીરાભાઈ દ્વારા દીધી.